સાચા સાધક કોને કહેવાય? સાધકનું લક્ષણ શું હોય છે? સજ્જન અને સાધકમાં ફરક શું હોય છે? સાધકનો વ્યવહાર કેવો હોવો જોઈએ? અને મનુષ્ય જીવનમાં સાધનાનો આરંભ ક્યારે થાય છે? આવા પ્રશ્નો આપણા મનમાં સદંતર ઉઠતા રહે છે. તો આજે આપણે આ જ પ્રશ્નના જવાબ મેળવવાની કોશિશ કરીશું અને આ બાબતે ચર્ચા કરીશું. સાધક તે છે જેનામાં અસાધન અર્થાત સાધન વિરુદ્ધ વાત ન હોય. સાંસારિક ભોગ અને સંગ્રહનો ઉદ્દેશ્ય અને રુચિ હોવા જ સાધન વિરુદ્ધ વાત છે. સાધન વિરુદ્ધ ઉદ્દેશ્ય અને રુચિ સાથે રહેવાને કારણે સાધન કરતા રહીએ પણ ઉન્નતિ થતી નથી. જ્યાં સુધી ધન, માન, મોટાઈ, આરામ વગેરેનો ઉદ્દેશ્ય અને પ્રિયતા સાથે રહે છે ત્યાં સુધી મનુષ્ય વાસ્તવમાં સાધક બનતો નથી. કદીક પરમાર્થિક રુચિ, કદીક સાંસારિક રુચિ, કદીક સદ્ગુણ સદાચાર, કદીક દુર્ગુણ દુરાચાર, આવી રીતે સાધનની સાથે સાથે સાધન વિરુદ્ધ વાત તો દરેક સામાન્ય માણસમાં રહે છે. કોઈ માણસમાં સાધનની મુખ્યતા રહે છે અને કોઈ માણસમાં સાધન વિરુદ્ધ આચરણની મુખ્યતા રહે છે. પરમાત્માનો અંશ હોવાને કારણે સદ્ગુણ સદાચારથી સર્વથા રહિત કોઈ મનુષ્ય હોઈ જ શકતો નથી. મનુષ્યમાં કેવળ સદ્ગુણ સદાચાર તો રહી જ શકે છે, પણ કેવળ દુર્ગુણ દુરાચાર રહી શકતો નથી. તેથી થોડાક સદ્ગુણ સદાચારથી, થોડાક સાધનથી જે પોતાને સાધક માની લે છે તે ભૂલ કરે છે. વાસ્તવમાં જે મનુષ્યમાં સાધન વિરુદ્ધ આચરણ નથી, ભોગ તથા સંગ્રહનો ઉદ્દેશ્ય નથી, પરંતુ એકમાત્ર પરમાત્મા તત્વની પ્રાપ્તિનો જ ઉદ્દેશ્ય છે, તે જ સાધક કહેવડાવવાને યોગ્ય છે. જેનો એ ભાવ રહે છે કે અમે બાબાજી એટલે કે સાધુ થોડા છીએ, અમે તો ગૃહસ્થ છીએ, સંસારમાં રહીએ છીએ, પૈસા કમાવાને માટે જૂઠ, કપટ, બેઈમાની, છેતરપિંડી વગેરે કરવા પડે છે, કેમ કે એમના વિના પૈસા પેદા થતા નથી, કામ ચાલતું નથી વગેરે, તો એ સાધક હોતા નથી, પરંતુ સંસારી હોય છે. જ્યારે જેનો ભાવ એવો રહે છે, હું તો સાધક છું અને મારે તો ફક્ત તત્વની પ્રાપ્તિ કરવાની છે, તેથી સાધન વિરુદ્ધ કાર્ય કેવી રીતે કરી શકું, તે સાધક હોય છે. સાધકનો એ ભાવ હોય છે કે જીવન નિર્વાહ માટે જૂઠું, કપટ, બેઈમાની વગેરે કરવાની જરૂર નથી, કામ ચલાવવાની જવાબદારી ઈશ્વર પર છે, આપણા પર નથી. જો અન્ન જળ ન મળવાથી મરી જઈશું તો શું અન્ન જળ મળવાથી નહીં મરીએ?
સમયથી પહેલાં કોઈ મરી શકતું નથી, પછી જીવન નિર્વાહને માટે ચિંતા કરવાની શી જરૂર છે? જે મનુષ્ય સંસારી હોય છે તેનામાં સાંસારિકપણું અખંડ હોય છે, અર્થાત તે જેવી રીતે સાંસારિક કાર્ય કરે છે તેવી રીતે પારમાર્થિક કાર્ય પણ કરે છે. પરંતુ જે મનુષ્ય સાધક હોય છે તેનામાં સાધકપણું અખંડ રહે છે, અર્થાત તે જેવી રીતે પારમાર્થિક કાર્ય એટલે કે સાધન કરે છે તેવી રીતે સાંસારિક કાર્ય પણ કરે છે. સાંસારિક રુચિવાળો મનુષ્ય સાંસારિક કાર્યમાં લિપ્ત એટલે કે તલ્લીન થઈને સાંસારિક કાર્ય કરે છે, પરંતુ પારમાર્થિક કાર્ય નિર્લિપ્ત થઈને કરે છે. જ્યારે પારમાર્થિક રુચિવાળો સાધક પારમાર્થિક કાર્ય તો તે કાર્યમાં લિપ્ત એટલે કે તલ્લીન થઈને કરે છે, પરંતુ સાંસારિક કાર્ય નિર્લિપ્ત થઈને માત્ર કર્તવ્ય સમજીને કરે છે. સાવધાની જ સાધન છે. તેથી સાધક દરેક સમયે સાવધાન રહે છે કે ક્યાં કોઈ સાધન વિરુદ્ધ ક્રિયા ન થઈ જાય. રાગ, દ્વેષ, કામ, ક્રોધાદિ વગેરે વૃત્તિઓ આવવાથી પણ તે મુજબની ક્રિયા કરી શકતો નથી. જો પોતાની આદતથી અથવા ભૂલથી કોઈ સાધન વિરુદ્ધ ક્રિયા થઈ પણ જાય તો પણ તેનો ઉદ્દેશ્ય સાધન વિરુદ્ધ ક્રિયા કરવાનો હોતો જ નથી. જાણી જોઈને તે કોઈ સાધન વિરુદ્ધ ક્રિયા કરતો નથી. જેમ કોઈ માણસ પૈસા કમાય છે અને તે સમયે તેને વાપરે છે તો તે ખરો લોભી નથી. જે ખરો લોભી હશે તે કઠણાઈ ભોગવી લેશે, પણ જાણી બૂજીને પૈસો ખર્ચ કરશે નહીં. અહીંયાથી ત્યાં જવા સુધીમાં 4 પૈસા પણ લાગતા હોય તો તે પગપાળા ચાલ્યો જશે, પણ 4 પૈસા તે ખર્ચ કરશે નહીં. આવી રીતે સાધકમાં પણ સાધનનો લોભ હોવો જોઈએ. તેને સાધનમાં તણખલાની જેમ સાધનની જરા પણ હાનિ સહન ન થવી જોઈએ. જે સાધક સાધનનો લોભી હોય છે તેનાથી જો કોઈ સાધન વિરુદ્ધ ક્રિયા થઈ જાય તો તેને દુઃખ થાય છે, બળતરા થાય છે, પસ્તાવો થાય છે. આમ થવાથી સાધન વિરુદ્ધ ક્રિયા થવી બંધ થઈ જાય છે. પરમાત્મા તત્વની પ્રાપ્તિ ન સ્ત્રીને થાય છે, ન પુરુષને થાય છે, ન સાધુને થાય છે, ન ગૃહસ્થને થાય છે, ન બ્રાહ્મણને થાય છે, ન ક્ષત્રિયને થાય છે. અર્થાત ભગવત પ્રાપ્તિ કોઈ જાતિ, વર્ણ, સંપ્રદાય વગેરેને કે વ્યક્તિને થતી નથી, પરંતુ સાધકને થાય છે.
તેથી જે સાધક હોય છે તે સ્ત્રી, પુરુષ, સાધુ, ગૃહસ્થ વગેરે હોતા નથી. આશય એ છે કે સાધકમાં ન તો જાતિ, વર્ણ, આશ્રમ, સંપ્રદાય વગેરેનું અભિમાન હોય છે, ન તો તેમનો આગ્રહ હોય છે અને ન તો બીજાઓ તરફ તુચ્છ ભાવ હોય છે. હવે આપણે પ્રશ્ન થાય કે સાધકનું લક્ષણ શું હોય? તો સાધકનું લક્ષણ એ છે કે તે સંસારથી વૈરાગ્ય અને પરમાત્મા પ્રત્યે પ્રીતિ ધરાવે છે. સાધક અને સજ્જનમાં શું ફરક હોય છે? જેના આચરણ અને વિચાર સારા છે, જે સદ્ગુણી અને સદાચારી છે, જે સજ્જન હોય છે અને જેનામાં ભગવત પ્રાપ્તિની કલ્યાણની ઉત્કંઠા હોય છે તે સાધક છે. સાધક તો સજ્જન હોય છે, પણ દરેક સજ્જન સાધક હોય એ જરૂરી નથી. જે બીજાઓના મત, સંપ્રદાયની નિંદા કરે છે, તેમનું ખંડન કરે છે, વિરોધ કરે છે, તે સજ્જન તો હોઈ શકે પણ સાધક નથી હોતા. સાધક એ હોય છે જે પોતાના મત, સંપ્રદાયનું અનુસરણ કરે પણ બીજાઓના મત, સંપ્રદાયની નિંદા, ખંડન અને ઘૃણા કરતા નથી. સાધકનો વ્યવહાર કેવો હોવો જોઈએ? તે પોતાના સ્વાર્થનો ત્યાગ કરીને બીજાઓનું હિત કરે છે. પોતાના સુખ આરામનો ત્યાગ કરીને બીજાઓને સુખ આરામ આપે છે. પોતાની માન મોટાઈનો ત્યાગ કરીને બીજાઓને માન મોટાઈ આપે છે. તે કોઈની સાથે બુરો ભાવ રાખતો નથી. તે જો તેને કોઈમાં દોષ દેખાય તો તે એવું માને છે કે આ બધા દોષ શરીરમાં, અંતઃકરણમાં, સ્વભાવમાં છે, સ્વયંમાં નથી. જેમ કોઈના કપડામાં ડાઘ લાગી જાય છે તો તે પોતે ડાઘવાળો થઈ જતો નથી, એમ જ અંતઃકરણ વગેરેમાં દોષ હોવાથી તે સ્વયં દોષી થઈ જતો નથી. આવી રીતે સાધક કોઈને પણ બુરો નથી માનતો અને બીજાઓને પણ તે ઘણું કરીને બુરો નથી લાગતો. મનુષ્ય જીવનમાં સાધનનો આરંભ ક્યારે થાય છે? સાધનનો આરંભ થાય છે ત્યારે સંસારની સંતપ્ત, દુઃખી થવાથી અને વિચાર કરવાથી. જ્યારે માણસને સંસારથી સુખ નથી મળતું, શાંતિ નથી મળતા અને તેમને જે સ્નેહ કરે છે તેમનાથી તે સુખ લે છે અથવા સુખની આશા રાખે છે, તેમના દ્વારા પણ તેને ધક્કો લાગે છે, ત્યારે તે સંસારથી નિરાશ થઈ જાય છે. તેને ભીતરમાં ઉથલપાથલ મચવા લાગે છે. આવી હાલતમાં તેની ભીતર જે સુખને પ્રાપ્ત કરવાની ઈચ્છા, આવશ્યકતા જાગૃત થાય છે તે નિત્ય હોય, અવિનાશી હોય, નિર્વિકાર હોય, દુઃખથી રહિત હોય, તેનો તે ઉદ્દેશ થઈ જાય છે કે હવે હું એ સુખને પ્રાપ્ત કરીશ જેમાં દુઃખ ન હોય તથા જેનો કદી અંત ન હોય. તે પદને પ્રાપ્ત કરીશ જેનાથી કદી પતન ન થાય. એ વસ્તુને પ્રાપ્ત કરીશ જેનો કદી વિયોગ ન થાય. એવો ઉદ્દેશ્ય થતાં જ સાધનનો આરંભ થઈ જાય છે. માત્ર સંસારથી દુઃખી થઈને સાધનમાં મંડવાવાળો માણસ તો સંસારનું સુખ મળવાથી સાધનથી હટી શકે છે, પણ વિચારપૂર્વક સાધનમાં મંડવાવાળો માણસ સાધનથી કદી હટી શકતો નથી, કારણ કે તેનો ઉદ્દેશ્ય એ સુખને પ્રાપ્ત કરવાનો હોય છે જેમાં કદી કિંચિત માત્ર પણ દુઃખ ન હોય. તે અવિનાશી સુખને પ્રાપ્ત કર્યા વિના તેણે કોઈ પણ દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ, અવસ્થા, પરિસ્થિતિ વગેરેમાં સંતોષ થતો નથી. જે સંસારથી દુઃખી થાય છે પણ તે દુઃખને સાંસારિક સુખના દ્વારા જ દૂર કરવા ચાહે છે તે સંસારી ભોગી હોય છે, સાધક નહીં, અથવા તો તે સાધક હોઈ શકતો નથી, કારણ કે સાંસારિક સુખમાં આસક્ત મનુષ્યની સાધન બુદ્ધિ થઈ જ શકતી નથી. સાંસારિક સુખથી સાંસારિક દુઃખ કદી દૂર થઈ શકતું નથી એ નિયમ ચોક્કસ છે. સાંસારિક સુખના પહેલાં પણ દુઃખ છે અને અંતમાં પણ દુઃખ છે, તેથી મધ્યમાં પણ દુઃખ જ છે, ભલે દેખાય કે ન દેખાય. કારણ કે એ ચીજ આદિ અને અંતમાં હોય છે તે મધ્યમાં પણ હોય જ છે, એ જ સિદ્ધાંત છે. જ્યારે માણસ આ વાતને સમજી લે છે કે સાંસારિક સુખ ખરેખર તો દુઃખરૂપ જ છે અને સુખનો ભોગી દુઃખથી કદી બચી શકતો નથી, ત્યારે સાધન શરૂ થઈ જાય છે. સાધનનું સ્વરૂપ કેવું હોય છે? સાધનનું સ્વરૂપ ત્યાગ, વિચાર અને શરણાગતિ હોય છે. પોતાના સુખને માટે કંઈ ન કરીને માત્ર બીજાઓના સુખને માટે સઘળી ક્રિયાઓ કરવી એ ત્યાગ, કર્મયોગ છે. બચપણથી લઈને આજ સુધી શરીર બધી જ રીતે બદલાઈ ગયું, પણ હું એ જ છું, એટલે કે સ્વરૂપ જેમ જેમ બદલાય છે તેમ આ વિચાર જ્ઞાનયોગ છે. હું કંઈ નથી કરી શકતો આ ભાવથી પોતાના બળનો આશ્રય છોડીને ભગવાનનો આશ્રય લઈ લેવો એ શરણાગતિ એટલે કે ભક્તિયોગ છે. જ્યારે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગનું સંગમ થાય છે ત્યારે મોક્ષ નિશ્ચિત છે.
હવે આપણે પ્રશ્ન થાય કે સાધનની મુખ્ય બાધા શું હોય છે? તો સાધનની મુખ્ય બાધા છે સંયોગજન્ય સુખની આસક્તિ. આ બધા સાધનમાં ઘણે દૂર સુધી રહે છે. સાધક જ્યાં સુખ લે છે ત્યાં જ તે અટકી જાય છે. અહીંયા સુધી કે તે સમાધિનું પણ સુખ લઈ લે છે તો ત્યાં પણ સાધન અટકી જાય છે. સાત્વિક સુખની આસક્તિ પણ બંધનકારક થઈ જાય છે. સુખ સંગેન બંધાતી, સુખ સંગેન બદનાતી. એટલા માટે ભગવાને સંયોગજન્ય સુખની કામનાને વિવેકી સાધકોની નિત્ય વૈરણ જણાવી છે. જ્ઞાનીનો નિત્ય વૈરિણામ. આજકાલ સાધકમાં પોતાના સાધનને આગળ વધારવાની, વધારે વધારે જ્ઞાન પ્રાપ્ત કરવાની ધૂન રહે છે, પણ સુખાસક્તિને દૂર કરવાની ધૂન હોતી નથી. સુખાશક્તિને કારણે જ સાધન તત્કાળ એટલે કે વર્તમાનમાં સિદ્ધ થતું નથી અને તેમાં વાર લાગે છે. તેથી સુખાસક્તિને દૂર કરવાની ઘણી ભારે આવશ્યકતા છે. વાસ્તવમાં ભગવાન પણ વિદ્યમાન છે, ગુરુ પણ વિદ્યમાન છે, તત્વજ્ઞાન પણ વિદ્યમાન છે અને પોતાનામાં યોગ્યતા સામર્થ્ય પણ વિદ્યમાન છે. માત્ર નાશવંત સુખની આસક્તિને જ તેમના પ્રાકટ્યમાં મુશ્કેલી થઈ રહી છે. નાશવંત સુખની આસક્તિ દૂર કરવાની જવાબદારી સાધક પર છે, કારણ કે તેણે આસક્તિ કરી છે. એટલા માટે ભગવાને કહ્યું છે, પોતાના દ્વારા પોતાનો ઉદ્ધાર કરે, પોતાનું પતન ન કરે, કારણ કે પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે.